અમદાવાદ ખાતે સ્માર્ટ ઇન્ડિયા હેકાથોનની શરૂઆત કરવામાં આવી છે. 48 ટીમો સ્પેસના 10 પ્રશ્નો ઉપર કામ કરશે. અમદાવાદના શિવાનંદ આશ્રમ ખાતે સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન 2024ની ગ્રાન્ડ ફિનાલે સોફ્ટવેર એડિશનમાં દેશભરના 15 રાજ્યોમાંથી કુલ 339 સહભાગીઓ, જેમાં 230 છોકરાઓ અને 109 છોકરીઓનો સમાવેશ થાય છે. તો આ 48 ટીમો 10 સમસ્યા નિવેદનો ઉપર કામ કરશે. All India Council for Technical Education અને શિક્ષણ મંત્રાલય દ્વારા સમર્પિત આ 2 દિવસીય ઇવેન્ટ તારીખ 11 અને 12 ડિસેમ્બરે યોજાઈ છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને સ્પેસ એપ્લિકેશન સેન્ટર દ્વારા સંયુક્ત રીતે આયોજિત ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય કેન્દ્ર અમદાવાદ, જીટીયુ સંલગ્ન કોલેજોની 19 ટીમો અને જીટીયુનું પ્રતિનિધિત્વ કરતી પાંચ ટીમો આ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. હેકાથોનની સાતમી આવૃત્તિમાં 10 પ્રોબ્લેમ સ્ટેટમેન્ટ ડોમેન્સ પર વિગતો શેર કરતા નિલેશ એમ દેસાઈ, ડાયરેક્ટર, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, અમદાવાદે જણાવ્યું હતું કે આમાં ચંદ્ર સંશોધન, remote sensing, air quality monitoring, satellite communications અને નેવિગેશનનો સમાવેશ થાય છે. Geospatial mapping, cyber security, artificial intelligence અને વેબ મેપિંગ. હેકાથોનની આવૃત્તિ એક આદર્શ પરિવર્તનની અપેક્ષા છે, કારણ કે વિદ્યાર્થીઓ ઇસરોની મદદથી પોતાનું સેટઅપ વિકસાવી શકે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આ વિચાર રજૂ કર્યો હતો કે આપણા વિદ્યાર્થીઓ માટે કંઈક એવું કરવું જોઈએ કે જેથી એમને એમની પ્રોફેશનલ કેરિયરમાં આગળ વધવા માટે કંઈક એમને આઈડિયા મળે અને વિચાર આવે, ઇનોવેશન આપણે સપોર્ટ કરી શકીએ. તો એ ઉદ્દેશથી 2017માં પહેલી સ્માર્ટ ઇન્ડિયા હેકાથોન યોજાઈ હતી, એનું સોફ્ટવેર એડિશન. ને એ પછી તો અલગ અલગ ફોર્મમાં બધી જ જગ્યાએ હેકાથોન શરૂ થઈ ગયા છે, આપને ખ્યાલ હશે. એમાં સોફ્ટવેર એડિશન પણ હોય છે, હાર્ડવેર એડિશન પણ હોય છે. તો આ 2017થી શરૂ થયેલી આ યાત્રા આજે 2024માં સાતમા એડિશન સાથે આપણે સફર કરી રહ્યા છે. અને એનો મુખ્ય ઉદ્દેશ કે ટેકનોલોજી અને ઇનોવેશન એ બેઉને સપોર્ટ થાય એવી રીતે, અને ખાસ કરીને આપણા કોલેજના જે વિદ્યાર્થીઓ છે, એન્જિનિયરિંગ કોલેજ, સાયન્સ કોલેજના, એ લોકો પોતાના વિચારો પોતાની રીતે આગવી રીતે એના પર આગળ વધી શકે અને એમાં સરકાર અને પછી ઇસરો કે બધી એકેડેમિક ઇન્સ્ટિટ્યુશન જેવી સંસ્થાઓ એમાં ભાગ લઈ શકે, એમને સપોર્ટ આપી શકે. તો એ મુખ્ય ઉદ્દેશથી આખો પ્રોગ્રામ શરૂ થયો હતો અને હવે કન્ટિન્યુ થયો છે અને ખૂબ જ એનો રિસ્પોન્સ રહ્યો છે. જેવું આપણે જોયું કે લગભગ 7 લાખથી વધારે સ્ટુડન્ટો એમાં આ વખતે ભાગ લીધો અને અલગ અલગ વિચારો રજૂ કર્યા.
But sir, I am very happy to share with you that Smart India Hackathon has grown exponentially, and this year we have more than 54,000 idea submissions.
એમાંથી અમદાવાદ centre ખાતે જેનું આયોજન ગુજરાત technological university અને અંતરિક્ષ ઉપયોગ કેન્દ્ર સેક ઇસરો ભેગા મળીને કરી રહ્યા છે. એમાં 48 ટીમો ભાગ લઈ રહી છે અને કુલ લગભગ 339 વિદ્યાર્થીઓ એમાં ભાગ લઈ રહ્યા છે અને અલગ અલગ જે 10 problem statement ઇસરોએ provide કર્યા છે એના ઉપર કાર્ય કરશે અને એમાંથી આપણે વિજેતા નક્કી કરીશું.
More important, sir, under your guidance, we have started building the community of AI SIH, all earlier SIH participants as SIH alumni, and many of the projects which have come up from Smart India Hackathon have been also funded
પણ મારી દ્રષ્ટિએ તો બધા જ બાળકો જે વિદ્યાર્થીઓમાં ભાગ લઈ રહ્યા છે એ વિજેતા છે.
sir, કેવા કેવા પ્રોબ્લેમો જે છે તે નીકાળવામાં આવશે જેના ઉપર વિદ્યાર્થીઓ કામ કરવાના છે?
by some ministries and also, more importantly, by our Ministry of Education and AICTE.
આપણે જોયું કે ગયા વર્ષે 2023માં ચંદ્ર ઉપર Bharat દ્વારા જે દક્ષિણ ધ્રુવ પર સફળ ઉતરાણ થયું હતું, એ પછી વિદ્યાર્થીઓમાં અને પૂરા દેશમાં ઘણો બધો ઉત્સાહ છે એ પ્રકારના planetary exploration લઈને.
Sir, today we have Smart India Hackathon Grand Finale at 51 centers, and more than 1,300 teams will compete on 254 problem statements which are given by 54 different organizations.
પણ અમે પ્લેનેટરી એક્સપ્લોરેશનના problem statement તો રાખ્યા છે, પણ સાથે સાથે જે મુખ્ય આપણા દેશના problems છે એને કવર કરીને, જેમ કે કોમ્યુનિકેશનના, નેવિગેશન માટે, રિમોટ સેન્સિંગ માટે, જે દેશના વિકાસમાં અલગ અલગ રીતે ફાળો આપી શકે, તો એને લગતા problem statement, કુલ 10 problem statement, જેમાં મેં કીધું એમ કે આજના જે નવા જે technology ideas છે, ખાસ કરીને ક્વોન્ટમ related કે AI ML related અને જે traditional technological frontiers છે એના પ્રોબ્લેમ બી છે, તો કુલ મળીને 10 પ્રોબ્લેમ આમાં મૂકવામાં.
Majority of the organizations are from government departments. Apart from that, we have couple of industry like Godrej and Autodesk who have also submitted their problem statements. Sir, we started with 54,000 ideas in the first phase. These ideas were evaluated by 3 independent evaluators, and eventually 1,300 plus ideas got
આખા દેશમાં અલગ અલગ સેન્ટર્સમાં 58 nodal centres છે અને software, hardware, agriculture, science, space, defence, આ બધા સેક્ટરના problems જે છે એ દરેકે દરેક પ્રોબ્લેમમાં બધી ટીમો જે select થઈ છે એ લોકો ભાગ લઈ રહી છે.
The past chairman of AICTE, Professor Anil Sahasrabudhe ji, and Vice Chairman Dr. Abhay Jele ji, Professor Devendra Chaliha, Director IIT Guwahati, who is here at the center here. I welcome all of you, all the distinguished guests, both at the all centers and from the 51 nodal centers.
અને આપણે એક આજે આ આખું જે આયોજન જે કરેલું છે એનું મહત્ત્વપૂર્ણ એક આઉટકમ એ છે કે આપણે આત્મનિર્ભર થવું છે, આપણા પોતાના problems, વિશ્વના problems કે જે એગ્રીકલ્ચરને, પોલ્યુશનને, વોટરને એને અડે છે, એને technology સાથે, જેમ આપણે અત્યારે અહીંયા software addition છે એમાં AI, cyber, quantum એ લેવલના આપણે સોલ્યુશન્સની વાત કરીએ છીએ.
I welcome all of you to the inauguration of the 7th edition of the Smart India Hackathon. This remarkable event stands as a beacon of innovation, inclusivity, and collaboration. And it would not have been possible without the unwavering support of our government and particularly Honorable Minister Shri Dharmendra Pradhan ji.
એટલે આ બધું technology અને સસ્ટેનેબિલિટીને સાથે મળી અને કેવી રીતે આની પર કામ કરવું, માત્ર વિચાર નહીં, એની પર કામ કરવું, એની પર project produce થશે, એને માટેનું આ ખૂબ સુંદર આખું એક વર્લ્ડનું ઓપન ઇનોવેશનનું આ largest આયોજન છે.
Let me take this opportunity to extend my heartfelt thanks to our Honorable Prime Minister, Shri Narendra Modi ji, who has been a guiding lamp for SIH since its inception. His vision for Atmanirbhar Bharat and his relentless focus on fostering innovation have been the driving force behind the success of this initiative.
આ પ્રકારની ઇવેન્ટના કારણે વિદ્યાર્થીઓને job લેવલે કેટલા માર્ગ મોકળા થતા જોવા મળે?
And sir, at IIT Guwahati, teams, 20 teams participating from across India, and NTRO is also here.
મેં જેમ કહ્યું એમ કે આપણે જોબ creators ઊભા કરી રહ્યા છે. જોબ તો એ લોકોને મળી જ ગઈ છે એમ માની લો, કારણ કે દરેકે દરેક industry lined up હોય છે કે ભાઈ અમારે આવા thinkers, out of box thinkers, doers, જે ટેકનોલોજીમાં આટલું બધું ઊંડું જ્ઞાન already ધરાવી ચૂક્યા છે.
There are also there with four problem statement. I extend my sincere gratitude to Honorable Minister Shri Dharmendra Pradhan ji, whose leadership has been instrumental in empowering our education and innovation ecosystem.
આ બધા જે બાળકો છે એ હજી અંડર graduate લેવલના છે, એટલે ક્યાં પહોંચશે એનું તો the universe, I will not say the globe, the universe is in their reach.
Thank you very much, sir, for joining us today
એટલે એ લેવલનું એ લોકોનું ઓપનિંગ છે. જોબ ક્રિએશનની જો વાત કરીએ તો આપણા જ રાજ્યમાં જો જોઈએ તો માત્ર જીટીયુના 750 સ્ટાર્ટઅપ્સ છે. એ લોકો રેવન્યુ ઓલરેડી જનરેટ કરી રહ્યા છે 114 કરોડનું અને જોબ ક્રિએટ કરી દીધેલી છે. આ છેલ્લા વર્ષમાં જ લગભગ 3200 જોબ ક્રિએટ થયેલી છે. વિચાર કરો કે તમામ યુનિવર્સિટીઓ, તમામ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન્સ આખા દેશવ્યાપી જો આ રીતનું આયોજન કરી શકે તો આપણે કેટલા આત્મનિર્ભર વિદ્યાર્થીઓને ક્રિએટ કરી રહ્યા છે, જે જોબ ક્રિએટર્સ બી બનશે, જે પોતે ઇન્ડિવિજ્યુઅલ એન્ટરપ્રેન્યોર હશે, થિંકર હશે, રિસર્ચર હશે, સાયન્ટિસ્ટ હશે. They are industry on.